Start recording.
એક વખત બે પક્ષીઓ ઉડતા ઉડતા ઝાડ પર બેસવા ગયા અને ઝાડે પોતાની પર બેસવાની કે માળો બનાવવાની સખત ના પાડી. પક્ષીઓને ખૂબ જ દુઃખ થયું. તે બાજુમાં રહેલા ઝાડ પર ગયા અને ઝાડને પૂછ્યું કે અમે અહીંયા રાત પૂરતો તમારા પર માળો બનાવીએ કે કેમ? ત્યારે આ વૃક્ષે તો હા પાડી. પક્ષીઓએ માળો બનાવ્યો અને ત્યાં રાતવાસો પણ કર્યો અને મનમાં વિચાર્યું કે પેલું વૃક્ષ તો જો કેવું છે, સાવ દયા વગરનું છે, આપણને કેવી ના પાડી દીધી. પરંતુ વાવાઝોડું આવ્યું ને વૃક્ષ પડ્યું, એવું પડ્યું એવું પડ્યું કે મૂળિયા પણ ન રહ્યા. ત્યારે પક્ષીઓને આવી અને એ વૃક્ષે કહ્યું, જો મારે ના પાડવાનું કોઈ બીજું કારણ ન હતું, પણ મારી ઉંમર હતી અને હવે મારામાં બહુ શક્તિ પણ ન હતી. મને ખબર હતી કે આ વિકટ પરિસ્થિતિમાં મારું પોતાનું જ અસ્તિત્વ નહીં રહે, એટલા માટે મેં તમને ના પાડી. અને આ જ દ્રશ્ય પક્ષીઓએ પણ જોયું હતું. ત્યારે મનોમન પક્ષીઓને પણ પસ્તાવો થવા લાગ્યો. માટે આપણે હંમેશા કોઈના પર કંઈ વિચારીએ એ પહેલાં આપણે એ વ્યક્તિની પરિસ્થિતિ જોવી. આ વૃક્ષની ભાવના સારી હતી કે હવે હું વૃદ્ધ છું, વૃદ્ધ વૃક્ષ પક્ષીને શું સાચવી શકે? એ જ રીતે આપણે પણ આપણી આજુબાજુ રહેલા વ્યક્તિની પરિસ્થિતિ જોઈ અને પછી નક્કી કરવું.